હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અત્યારે આપણે માલને કોરું કરવાનું છે, નીણ નાખવાની છે. તો ચાલો મિત્રો, તમને બતાવું. અમારી રૂપલી તમને બતાવું. રૂપલી, કેમ નિમાણી છો? જો મિત્રો, આજે તડકો નીકળ્યો છે. હમણાં વરસાદ હતો બહુ. તો વાસિંદુ સોમાહાનું ભેગું થઈ ગયું. અમારી કપિલા વયાણી તમને બતાવું. જઈ રહી કપિલા, કપિલા, કપિલા. હજુ અમારા વાંદરું બેન કપડાં હુકવે અત્યારે. કપિલાને એવો જ વાસડો તમને બતાવું. વાસડો એવો જ વાસડો મસ્તનો. જો કેવો વાછડો છે. આનામાં રઘુ પાડ્યું. રઘુ, રઘુ કેવો જોયો તો મારે રઘુ ક્યાં ગયો? રઘુ કેમ નાક કરે છે? તો એ હું, એ હું, એ રઘુ, એ હું, એ રઘુ, એ હું કરશો? હે, આપકા ક્યા कहना है कुछ? એ રઘુ, રઘુડી, મારી રઘુડી. જો આ ગાયન ફરજાનો બે રહ્યું છે. તો આપણે જો ગલફ ફિટ કર્યા, ત્રણ ગલફ. આપણે ઘર પાછળ સમય હતો એ બંધ રહ્યો, આવતા વરી કરી છે. હવે વાહડાને એવું રહ્યું છે, બીજું બધું કાઢી નાખ્યું છે. તો ચાલો બતાવો મિત્રો, બધું કાઢી ગયા. હવે ખાલી આ વાહડા રહ્યા કાઢવાના. ટેજ બનાવે તો બધું કાઢી ગયા. તો જો લીમડાની ડાયલમાં શું હોઈ ગયું તમને બતાવું. જો, ઓ હેઠે બહુ કીચડ છે. જો પીપર હોઈ ગઈ એમાં, પીપર. જો લીમડાની અંદર જો પીપર ઉગી. આખો પ્લોટ ચોખ્ખો થઈ ગયો છે. આગળ શેરી પાછો માદળો થઈ ગયો ચાલુ. જો તો કઈ નહીં મિત્રો, થોડું કામ છે કરવાનું, બધું કરી નાખીએ. જે વાસરો ફેરવાનું છે, પાણી પાવાનું. તો ચાલો મિત્રો.
અમારે હર્ષભાઈ છે ને નિરણ નાખે છે ગાયોને.
અનબોક્સિંગ. ઓય ઊંધું આમ આવે. તો એટલી વસ્તુ ફાઇન ફાઇન આવી છે. માઇક છે, આ લાઇટ છે, આ સ્ટેન્ડ છે. તો આ લખ્યું છે Amazon. બાપા નહીં કહેતા હો પાછા.
આ વિડીયો સાંકળીએ.
એવું ન કહેતા.
આ વિડીયો આપણે જાય ફર કરતો.
આ પિન તમારા ફોનમાં લાગશે ને ફોન તમારે જેવો જશે.
હું તો આજે નહીં તો કાલે નહીં દઉં ફોન.
આ રિમોટ છે.